તો આજે આપણે વાત કરીશું મોઢેરાના સૂર્ય મંદિરના ઇતિહાસ વિશે. તો ચાલો એક નજર કરી લઈએ મોઢેરાના સૂર્ય મંદિર વિશે. ગુજરાતમાં આવેલું આ વિશ્વવિખ્યાત એવું મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણા જિલ્લાના બહુચરાજી પાસે મોઢેરા ગામમાં આવેલું છે. પુષ્પાવતી નદી કિનારે આવેલ આ મંદિરનો વિસ્તાર સતયુગના સમયમાં મોહકપુર તરીકે જાણીતો હતો. આ મંદિરનું નિર્માણ સોલંકી વંશના રાજા એવા ભીમદેવ પહેલાંના સમયમાં 1027માં થયું હતું. આ મંદિર 23.6 અક્ષાંશ પર કર્કવૃતની નજીક બંધાયેલું છે. આ મંદિર પહેલાં સ્થાનિકોમાં સીતાની ચોરી અને રામકુંડ તરીકે જાણીતું હતું. આ મંદિરનો વિસ્તાર પુરાતત્વ ખાતા દ્વારા રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કરવામાં આવ્યો છે અને ગુજરાતના પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં 3 દિવસીય નૃત્ય મહોત્સવનું આયોજન આ મંદિરમાં કરવામાં આવે છે, જેને આપણે ઉત્તરાર્ધ મહોત્સવ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ મંદિર એક ઐતિહાસિક સ્મારક છે, તેથી અહીં કોઈ પણ પ્રકારની આરતી કરવામાં નથી આવતી. આ મંદિરના ગર્ભગૃહમાં જ્યારે તમે જોશો ત્યારે તેની દિવાલ ઉપર તમને સોમનાથ મંદિર ઉપર થયેલા આક્રમણની માહિતી મળશે. સોલંકીઓ સૂર્યવંશી હતા. તે સૂર્યને પોતાના કુળદેવતા માનતા, જેથી સોલંકીઓએ આ મંદિરનું નિર્માણ તે સમયે કરાવ્યું હતું. મિત્રો, પૂરા ભારતભરમાં માત્ર 3 સૂર્ય મંદિરો આવેલા છે. તો પહેલું છે ઓડિશામાં આવેલું કોણાર્કનું સૂર્ય મંદિર, બીજું જમ્મુમાં આવેલું માર્તંડનું સૂર્ય મંદિર અને ત્રીજું ગુજરાતમાં આવેલું મોઢેરાનું સૂર્ય મંદિર છે. આ મંદિરના સભામંડપમાં કુલ 52 સ્તંભ તમને જોવા મળશે. આ સ્તંભ પર દેવી દેવતાઓના ચિત્રો પણ કોતરાવેલા છે. આ મંદિરનું નિર્માણ કંઈક એ રીતે કરાવ્યું હતું જેથી સૂર્યોદય જ્યારે પણ થાય ત્યારે સૂર્યનો પહેલો જ પ્રકાશ આ મંદિરના ગર્ભગૃહમાં પડે છે. ઇતિહાસમાં સમય જતાની સાથે સાથે જ એક ક્ષણે મોહમ્મદ ગજનવી નામનો લૂંટારો આ મંદિરને લૂંટી અને તેને ખંડિત કરે છે. મિત્રો, તમે જ્યારે પણ આ મંદિરની મુલાકાત લેશો ત્યારે તમને આ મંદિરની બહાર એક સુંદર મજાનો કુંડ જોવા મળશે, જેની ચારે તરફ 108 નાના નાના મંદિરોના દર્શન તમને થશે. પ્રાચીન સમયમાં સ્કંદ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં મોઢેરાના આજુબાજુનો વિસ્તાર ધર્મારણ્ય તરીકે ઓળખાતો હતો. આ પુરાણની એક વાત અનુસાર જ્યારે ભગવાન શ્રી રામ રાવણનો વધ કરે છે ત્યારે તે વશિષ્ઠ ઋષિને એક સ્થળ વિશે પૂછે છે કે જ્યાં બ્રહ્મ હત્યાનું પાપ ધોઈ શકાય. તો વશિષ્ઠ ઋષિએ તેમને ધર્મારણ્ય જવાનું કહ્યું હતું અને આજે આજ તે ક્ષેત્ર મોઢેરાના નામથી ઓળખાય છે.
તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો? જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે આપેલા બેલ આઇકોનને ક્લિક કરો, જેથી હું જ્યારે પણ કોઈ નવો વીડિયો અપલોડ કરું તેની નોટિફિકેશન આપની સમક્ષ આવતી રહે. જય હિન્દ, જય ભારત.